નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે નવ આઠ બે હજાર પચીસ. આજે આપણે આવ્યો છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રામધરી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે રમેશભાઈ. ખેડૂત મિત્રો, રમેશભાઈનો જે છે પરિચય આપી દો. તેઓ જે છે સરગવાના પાકમાં એક્સપર્ટ છે. તો એમના જે ફિલ્ડની અંદર જે છે આપણી પ્રોડક્ટ આવે પી વન, એનો જે છે એમને ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું પૂરું નામ બોલો.
રમેશભાઈ સવજીભાઈ મકવાણા, ગામ રામદરી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ત્રેસઠ ત્રેપન બાવન બેતાલીસ જીરો એક.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને સરગવાના પાક વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. રમેશભાઈ, આપણે જે છે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
સાડા પાંચ વીઘામાં.
બરાબર છે. આમ તો તમે કેટલા વર્ષોથી સરગવાનું વાવેતર કરો?
દસ દસ વર્ષથી.
ખેડૂત મિત્રો, ખાસો એવો જે છે લાંબા ગાળાનો અનુભવ છે, કેમ કે છેલ્લા દસક વર્ષથી જે છે સરગવાના પાકની ખેતી કરે છે. હવે તમારે જે છે આ કેટલામું વર્ષ છે આ સરગવાનું?
આ બીજું વર્ષ છે,
તો આનું કટિંગ ગયા વર્ષે ક્યારે કર્યું હતું આપણે?
વૈશાખ મહિનામાં.
બરાબર છે. તો હવે તમે આની અંદર જે છે આપણે કઈ દવાનો સારવાર શરૂ કરી છે આપણે?
પી વન.
બરાબર છે. કેટલા આની અંદર સ્પ્રે આવી ગયા આપણે?
બે બે
બરાબર છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલો છે આપણે?
ચાલીસ.
ચાલીસ એમએલ. તો હવે તમને જે છે અગાઉ આપણે સરગવામાં શું પરિસ્થિતિ હતી?
પીળો હતો અને કોળતો નહોતો. પછી આ દવા છાંટ્યા એક વખત છાંટી પછી કોળી ગયો, પછી ફૂલ કોળ્યો એટલે માથા કટિંગ કર્યું.
હા ખેડૂત મિત્રો, આપ જોઈ પણ શકો છો કેમેરામાં આ જે છે કટિંગ કરેલું છે.
બે વખત માથા કટિંગ કર્યું,
આની અંદર આપણે કેટલી વખત કટિંગ કર્યું?
ત્રણ વખત.
બરાબર. હવે રમેશભાઈ, કટિંગ કરવાથી સરગવાના પાકમાં શું ફાયદો થાય છે?
ડાળીઓ વધારે ફૂટે છે એમાં અને ફૂલ ડાયરેક્ટ ફાલ જ આવવા મળે છે.
બરાબર છે. જનરલી ફ્લાવરિંગ આવે પછી જે છે શીંગ બેસતા કેટલો સમય લાગે આપણે
પંદરથી વીસ દિવસ થાય જવતા.
જવતા?
હા,
બરાબર. આખી શીંગ તૈયાર થતા કેટલો સમય લાગતો?
બે અઢી મહિના થઈ જાય, બે મહિના.
બે મહિના. જો તમારે જે છે આપણે અહીં સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ?
કૃષ્ણપરા અમીરભાઈ ત્યાં
બરાબર છે. હવે તમારે જે આજુબાજુના એરિયામાં સરગવાનું કેવું વાવેતર છે આ વર્ષે?
પુષ્કળ વાવેતર છે.
આ વર્ષે વાવેતર સારું છે.
હા હા,
બરાબર છે. હવે તમે આ પી વન છે કેટલા વર્ષોથી વાપરો છો આપણે?
હું વાપરું છું ચાર વર્ષથી.
બરાબર છે. તો સરગવાના પાક માટે કેવું રિઝલ્ટ મળે છે એમાં?
બહુ સારું છે અને હું એક ધારો વાપરું છું અને બીજા બીજાને વપરાવું છું.
હા, બરાબર છે. આપ કેમેરામાં પણ ખેડૂત મિત્રો જોઈ શકો છો, પુષ્કળ પ્રમાણમાં છે હવે ફ્લાવરિંગની શરૂઆત પણ થઈ ગઈ છે. નવું ફ્લાવરિંગ એટલું સારું છે ને વળી પાછું તંદુરસ્ત બધું છે. સારું છે ને ફ્લાવરિંગ?
બહુ બહુ સારું છે. અને વરસાદ ન આવે તો આમાં માલ બેસી જાય એમ છે, જવાટ બેસી જાય તરત
બરાબર છે. બરાબર છે. વરસાદ આવે તો જે છે બધો ફાલ ખરી જતો હોય છે.
ખરી જાય.
હવે ઉમેશભાઈને વિનંતી કરીશ કે આગળ પણ બતાવજો. ખેડૂત મિત્રો, આજે પીવન દવાનું શાનદાર રિઝલ્ટ મળ્યું છે. એટલી જે નવી ડાળીઓ પણ એટલી નીકળી છે, પેટા ડાળી પણ એટલી નીકળી છે, સાથે ફ્લાવરિંગ જે છે પુષ્કળ પ્રમાણમાં જે છે એ આવી ગયું છે અને નવું ફ્લાવરિંગ પણ જે છે શરૂ જ છે.
હવે જે કટિંગ કરવું હોય તો કરીએ કે ખેડૂત મિત્રો આપણે?
હા, હજી કરી શકાય એક વખત, પણ હવે તો આ બધું ફૂટવા મળ્યું છે એટલે ન કરો તો ચાલે.
બરાબર છે. હવે તમારી પાસે એ જાણવાનું છે કે આને આપણે પાળી ક્યારે ચડાવવાની હોય આપણે,
પાળી બસ હવે વરસાદ જાય એટલે પાળી ચડાવી દેવાની અને પંદર દિવસ પછી પાવાનું ચાલુ કરી દેવાનું.
અને પાળી ચડાવવાથી ફાયદો શું થાય સરગવાના પાકમાં?
પાળી ચડાવવામાં એટલે ખાતર બાતર આપણે નાખીએ એટલે ડાયરેક્ટ પાણીમાં આવી જાય.
બરાબર છે. હવે કેવા પ્રકારના ખાતરોના અંદર ઉપયોગ કરીએ છીએ આપણે?
અમે આમાં વીસ વીસ તેર નાખી છે, બાર બત્રીસ હોળ નાખી છે.
બરાબર છે. અને જે છે આપણે જે ઉપરથી જે છે કઈ કઈ દવા બીજી પીવનની સાથે નાખો તમે?
અમે નાખીએ એમાં ફાયર પ્લસ છે અને સાફ પાવડર છે, ટ્રફ છે, એવું નાખીએ છીએ.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, ઉપરથી જે છે આ બધી જે દવાનો ઉપયોગ કરે છે, તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારો શું સંદેશો? આપણે પીવન દવા કેવી આવે છે?
દવા બહુ સારી આવે અને આ વપરાય જ તે એમ, અને બધાય પાકમાં વપરાય છે.
બરાબર છે.
કપાસ, લીંબુ, સરગવો, મરચી, ટમેટી અને બધે વાપરે જ છે બધા.
બધાને બધા પાક. ખેડૂત મિત્રો, પીવન જે છે દરેક પાકની અંદર જે છે ઉપયોગી એક પ્રોડક્ટ છે. આપ જોઈ શકો છો કે પીવન ખેડૂત મિત્રો, આ પીવન જે છે આવે છે ખેડૂત મિત્રો એલ્વિના બાયોટેકનું આવે છે અને સીતારામ ઓર્ગેનિક જે છે એનું જે છે માર્કેટ કરે છે. ઓરિજિનલ જે આપણે આવે છે એ આ સીતારામ ઓર્ગેનિકનું આવે છે ખેડૂત મિત્રો, અને કંપની છે એલ્વિના બાયોટેક. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.